ચાલો મિત્રો, આપણું વાનેચા ફેમિલી વોગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જડેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ મોરબી. સરસ મજાની જગ્યા છે, જે હું તમને જડેશ્વર મહાદેવના દર્શન કરાવીશ મિત્રો, શક્ય હશે તો, કારણ કે વરસાદ ખૂબ જ છે. છતાં પણ અમે શંકર ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અત્યારે વરસાદ થોડો ધીમો છે, સરસ મજાનું વાતાવરણ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, રસ્તા પર આપણે જઈ રહ્યા છીએ. ધીમો ધીમો વરસાદ પણ વરસી રહ્યો છે. જે શંકર ભગવાનની સરસ મજાની જગ્યા ત્યાં આવેલી છે, જે જડેશ્વર મહાદેવ તરીકે તે જગ્યા ખૂબ જ પ્રખ્યાત છે. સરસ મજાનું રળિયામણું એવું ત્યાં દ્રશ્ય તમને જોવા મળશે, દર્શન પણ કરવા મળશે મિત્રો. તો આપણે ચાલો મંદિરમાં દર્શન કરવા માટે જઈએ, શક્ય હશે તો આપણે મંદિરના પણ શંકર ભગવાનના પણ દર્શન કરાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણે મોરબી મચ્છુ નદી જોઈ રહ્યા છો તમે, સરસ મજાનો પાણી વહી રહ્યું છે. ચાલો મિત્રો, આપણે ઈશ્વર મહાદેવના મંદિરમાં છીએ, જગ્યામાં છીએ, પરિસરમાં છીએ, જે તમે જોઈ રહ્યા છો. ડુંગરની ઉપર આવેલું મંદિર છે, સરસ ખૂબ જ રળિયામણું છે, પરંતુ આપણે અંદર તમને દર્શન કરાવી શક્યા નથી, કારણ કે તે શક્ય નહોતું. ત્યાં video ઉતારવાની સખ્ત મનાઈ છે, પરંતુ મેં જેટલું શક્ય હતું તેટલું બહારથી જે આપણે મંદિરના સીન લીધેલા છે, જે તમે એમાંથી દર્શન કરી લીજો. આ ડુંગર ઉપર આવેલી જગ્યા ખૂબ જ ઉમા ભંગેશ્વર મહાદેવની પાછળનો સીન છે મિત્રો, જે ડુંગર ઉપરથી તમને બતાવી રહ્યો છું. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની જગ્યા છે. વરસાદ વરસી રહ્યો છે મિત્રો, લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર છે.
કારણ કે આપણે જવાનું શક્ય નથી આજે, અંદરથી આપણને video ઉતારવાની મનાય છે, એટલે આપણે દૂરથી તમને દર્શન કરાવી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો, કુદરતી દ્રશ્ય પણ સરસ છે. ચાલો મિત્રો, સરસ મજાનો વરસાદ હોવાથી તમે જુઓ છો પાણી કેટલા ભરાઈ ગયા છે. જે આપણે અત્યારે જડેશ્વર મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ, પણ રોડની આજુબાજુમાં કેટલા પાણી જઈ રહ્યા વહી રહ્યા છે તમે જોઈ રહ્યા છો. પુલ ઉપરથી આપણે પસાર થઈ રહ્યા છીએ રાજકોટવાળા રોડ ઉપર. જે વરસાદને કારણે ખૂબ જ પાણી રોડ ઉપર ભરાઈ ચૂક્યા છે. વૃક્ષો પણ સરસ, નાળિયેરીના વૃક્ષો પણ મિત્રો જોવા મળી રહ્યા છે. જે આપણે જડેશ્વર મહાદેવના દર્શન માટે જઈ રહ્યા છીએ, જેનો રસ્તો તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું વાતાવરણ, સરસ મજાનું કુદરતી દ્રશ્ય તમે જોઈ રહ્યા છો મિત્રો. રસ્તાઓ પણ સુંદર છે, વાતાવરણ પણ સુંદર છે. સરસ મજાના વાતાવરણ, સરસ મજાના મંદિરની જગ્યા પણ છે. મિત્ર, બહારનું વાતાવરણ કેટલું સરસ છે એ તમે જોઈ રહ્યા છો. હજી આપણે જડેશ્વર મહાદેવ પહોંચ્યા નથી, પહોંચવા ટૂંક સમયમાં પહોંચી જઈશું. અત્યારે આપણે રસ્તામાં છીએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની જગ્યા છે, સરસ મજાનું વાતાવરણ છે, વરસાદ પણ વરસી રહ્યો છે. સરસ મજાનું જગ્યામાં તમે જોઈ રહ્યા છો, શ્રી હેમા ભંગેશ્વર મહાદેવની જગ્યા છે, જે મોરબીથી મોરબી સિટીથી થોડી દૂર આવેલી છે, જે ડુંગરાની ઉપર છે.